રાજકોટ મનપાના લોક દરબારમાં હોબાળો જોવા મળ્યો. સ્થાનિકો બાદ હવે કોંગ્રેસ નેતાએ સવાલ ઉઠાવ્યા છે. કોંગ્રેસ નેતા નયનાબા જાડેજાએ સવાલ ઉઠાવ્યા. સ્ટેન્ડિંગ ચેરમેન કોંગ્રેસ નેતા વચ્ચે શાબ્દિક યુદ્ધ પણ જોવા મળ્યું. જયમીન ઠાકર અને નયનાબા જાડેજા આમને સામને જોવા મળ્યા. સવાલના જવાબ મેયરને બદલે ચેરમેન કેમ આપે છે? કેમ વિસ્તારમાં ગંદકી દૂર નથી થતી? આ પ્રકારના સવાલ કોંગ્રેસના નયનાબાએ કર્યા તો મેયર લોક દરબારમાં જવાબ કેમ નથી આપતા તેવો વેધક સવાલ પણ પૂછવામાં આવ્યો.
મેઇન તો રોડ રસ્તા પાણીના જ પ્રશ્ન છે કે આ લોકો રોડ ખોદીને મૂકી દે છે, પછી રિપેર નથી કરતા. પ્રી મોન્સૂન કામગીરીના નામે મીંડું છે કે જ્યાં ઠેર ઠેર પાણીના ઘૂંટણ સુધીના પાણી ભરાય છે, ક્યાંય પાણી નથી આવતા, ક્યાંય ગટર નથી. આવા જ બધા પ્રશ્નો લઈને આવ્યા હતા. અમે પણ રજૂઆત કરી કે પ્રી મોન્સૂનના કામગીરી તમે ઝીરો કરી છે, ક્યાંય ફોગિંગ નથી થતું, ઠેર ઠેર કચરાના ઢેર છે, હેકર્સ ઝોન છે, ત્યાં કચરા પેટીઓ મૂકવામાં નથી આવતી, એના લીધે ગંદકી વધે છે, રોડ રસ્તાઓ એના લીધે બ્લોક થાય છે, ગટરો બ્લોક થાય છે. તો આ બધા પ્રશ્નો અમે ઘણા એમને પૂછ્યા.
રોડ લેવલથી 4 ફૂટ નીચે જ્યારે પાઇપલાઇન નખાતી હોય ત્યારે સ્વાભાવિકપણે આખે આખા રોડ ખોદી નાખવા પડે. એટલે એ જ પ્રશ્ન આવ્યા છે. પ્રજાએ અમને જે પ્રશ્ન કર્યા એનું અમે લોકોએ એમનું આખું રજિસ્ટર બનાવ્યું છે, નિયમિત એનું ફોલોઅપ પણ કરવામાં આવે છે. પણ જે જ્યાં સુધી ડીઆઈના કામો ચાલુ છે ત્યાં સુધી આ વોર્ડની અંદર થોડા ઘણા પ્રશ્નો રહેશે જ.
રાજકોટ શહેરમાં લોકોની સમસ્યા પીડા જાણવા માટે મહાપાલિકા દ્વારા મેયર લોક દરબારનું આયોજન થયું છે અને આજે આ લોક દરબારની અંદર હોબાળો થયો છે. લોકો પોતાના પ્રશ્નોને લઈને આવ્યા હતા, પરંતુ અહીંયા પ્રશ્નોને સાંભળવાને બદલે માત્ર ને માત્ર અહીંયા દલીલો થઈ રહી છે. આપણે લોકોની સાથે વાત કરીએ. શું નામ છે તમારું, શું પ્રશ્નો છે?
સાહેબ, હું નયન ડઢાણીયા બોલું. મારો ward number 11, Jivraj park, Ambika township. ઠીક છે. મારો પ્રશ્ન એ છે સાહેબ, રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટો ને ભૂગર્ભ ગટર એના માટે જ અમે અહીંયા આવેલા હતા. પણ જ્યારે લોક દરબાર ક્યારે હોઈ શકે? જ્યારે લોકોના બધાય પ્રશ્નો હલ થઈ ગયા હોય ત્યારે આ લોકોને આ જે હોય એ લોકોને કંઈ ખબર ના હોય કે અમારા પ્રશ્ન શું બાકી છે. તે પછી અમુક લોકો એવા નીકળે એમાંથી કે ભાઈ, આવડા લોકોના પ્રશ્નો શું છે એ અમને ખબર નથી.
20 વર્ષથી આ વિસ્તાર બનેલો છે ને કાંઈ રોડ, રસ્તા, પાણી, ગટરની વ્યવસ્થા જ નથી.
તમે કીધું, નયનભાઈ કીધું 2005થી વિસ્તાર ડેવલપ થયેલો છે. રોડ, રસ્તા, પાણી જેવી બેઝિક સુવિધા 20 વર્ષથી જો ન મળતી હોય તો તમે સમજી શકો. રોડ, રસ્તા, ગટરને તમે મીડિયાને હું વિનંતી કરું, તમે એકવાર મુલાકાત લ્યો. એટલા હદે કંટાળી ગયા છે માણસો કે હવે આમાં કરવાનું શું? અને લોક દરબારની વાત કે લોક દરબાર, નયનભાઈ કીધું, લોક દરબાર ક્યારે આવે કે નાના મોટા પ્રશ્નો બાકી હોય અને ના થયા હોય એના માટે લોક દરબાર. આ તો બેઝિક સુવિધા જ હજી નથી.
બિલકુલ. તમે શું કહેશો, તમારી શું માંગણી છે?
મારું નામ કેવલ ગરદરિયા, અંબિકા ટાઉનશીપ વોર્ડ નંબર 11નો રહેવાસી છું. અમારા વિસ્તારમાં 3 મહિનામાં જે રોડ બનેલા છે ને, આજે એમાં ખાડા બની પડી ગયેલા છે. જ્યારે આરએમસીમાં રજૂઆત કરીએ છીએ ને તો થઈ જશે. આરએમસી વાળા રેતી કપચી નાખી દે છે. એ કામ કોન્ટ્રાક્ટરને નાખવાનું છે. આ રોડ રસ્તાનું કામ છે ને 5 વર્ષની વોરંટી ગેરંટી પીરિયડવાળા રોડ રસ્તા છે, છતાં આમાં કાંઈક ને ક્યાંક ભ્રષ્ટાચાર છુપાયેલો છે એવું મને લાગી રહ્યું.
શું કહેશો તમે કાકા, તમે અહીંયા આવ્યા છો પોતાના પ્રશ્નોને લઈને,
અમે અમારો પ્રશ્ન રજૂઆત તો ભાઈએ કરી જ દીધી છે. વોર્ડ નંબર 11માંથી જ બોલું છું. મારો હે મને તો આ દેશમાં કાંઈ ઉકેલ આવું એવું મને નથી દેખાતું.
કોઈ ઉકેલ આવે એવું છે? કોઈ ઉકેલ આવે એવું છે? પણ ધર્મના નામે મત માગી જાય, જ્ઞાતિના નામે મત માગી જાય, તમારા જ્ઞાતિનો માણસ ઊભો કરી દે તો?
ત્યાં હાથ જોડીને માગી જાય, હાથ જોડે ત્યાં મત.